શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા ગ્રામીણ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ ભચાઉ ખાતે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા જિલ્લા ગ્રામ વિકાસ વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજીને કામગીરીની સમીક્ષા સાથે સુધારાત્મક જરૂરી સૂચનો આપ્યા હતા. ભચાઉ આઈટીઆઈ ખાતે આયોજિત બેઠકમાં કેબિનેટ મંત્રીશ્રીએ જિલ્લાની 11 આઈટીઆઈની શૈક્ષણિક કામગીરી અંગે માહિતી મેળવીને ચાલતા ટ્રેડ કોર્સ, ખૂટતી સુવિધાઓ, મહેકમ તથા આગામી સમય તથા કચ્છની ઇન્ડસ્ટ્રીઝની જરૂરિયાતોને અનુલક્ષીને યુવાનોને રોજગારીના સંદર્ભે નવી કૌશલ્ય તાલીમ આપવા બાબતે સમીક્ષા કરી હતી. મંત્રીશ્રીએ ભચાઉ આઈટીઆઈની મુલાકાત લઈને ટ્રેડના ક્લાસરૂમ, છાત્રો દ્વારા બનાવેલા મોડેલનું નિરીક્ષણ અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજીને જરૂરી સૂચનો આપ્યા હતા. મંત્રીશ્રીએ શ્રમ વિભાગની કામગીરીની સમીક્ષા કરતા શ્રમિકોને સરકારી યોજનાઓના મળવાપાત્ર લાભ, તેમની સલામતી, ઉદ્યોગમાં નિયમિત ઇન્સ્પેક્શન, અકસ્માતના બનાવોમાં વળતર, સમાધાન કાર્યવાહી, ગ્રેજ્યુએટી સહિતની બાબતોની માહિતી મેળવીને અધિકારીઓને શ્રમિકોના અકસ્માતના કિસ્સામાં જરૂરી વળતર સમયસર મળી રહે તથા તેમના હકોનું રક્ષણ થાય તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત સરકારની કલ્યાણકારી યોજનાઓનો વધુમાં વધુ લાભાર્થીઓ સુધી લાભ પહોંચે તે દિશામાં કામગીરી કરવા પર ભાર મૂક્યો હતો.